બાળકોને દાદા દાદી એક જમાનામાં, મેં તો સાંભળી જ છે, કહેતા હતા. આ સંસ્કાર સિંચનની કથાઓ છે, મોરલ સ્ટોરીઝ છે, પંચતંત્ર. એમને એવી સમજ પડે કે જિંદગીમાં શું કરવું ને શું ન કરવું, અને એ ફક્ત વાર્તાઓના માધ્યમથી ખબર પડે, કંઈ જ કરવાનું નથી એમાં. પણ એ આપણે ભૂલી ગયા છીએ. હાતિમ તાઈ જુએ છે છોકરાઓ. સૌથી વધારે વાયલન્સ ટોમ જેરીમાં છે. એકબીજાને મારી નાખવા સિવાય કોઈ પ્રવૃત્તિ જ નથી. શિનચેન કેટલું તોછડું બાળક, એની મા સાથે ગમે તેમ બોલે, અને એ જોઈને આપણું બાળક હશે ને આપણને એમ લાગે કે ચલો બિઝી તો છે. શું કરી રહ્યા છીએ એ સવાલ બહુ અગત્યનો છે. અને પછી આપણે સવાલ પૂછીએ છીએ કે આ સંબંધોને શું થયું છે, લોકો કેમ આવા થઈ ગયા છે? પણ આપણે કેમ આવા થઈ ગયા છે એ બહુ અગત્યનું છે. લોકોનું જે થવાનું એ થાય, પહેલા કમસે કમ એ તો વિચાર કરીએ કે આપણને શું થયું છે. ટેલિવિઝન ચાલુ કરો, જે ક્ષણે એક ક્ષણથી એક જ પ્રકારની જાહેરાતો આવે છે. પાતળા થાઓ, વાળ કાળા રાખો, સ્કિન સારી કરો, યુવાન દેખાઓ, હાથ લગાડે તો લપસી જાય, અમુક પ્રકારનું પરફ્યુમ લગાડો તો સ્ત્રીઓ પાછળ આવે, નહીં તો પછી એટીટ્યુડ જોઈએ. શરીર એ સિવાય કશું જ નથી. 40ની ઉંમરે પણ સારા ચશ્મા પહેરી શકાય. કોઈ દેખાવ. એક ભાઈ ગુજરી ગયા, પછી એમને લઈ ગયા ઉપર અને પૂછ્યું કે ભાઈ તમારા પાપ છે ને બોર્ડર લાઈન પર છે, એટલે તમે નક્કી કરો કે તમારે સ્વર્ગમાં જવું છે કે નર્કમાં. તો કે જોઈએ ને બેઉ ચોઈસ આપો છો તો બેઉ બતાવો. એટલે એમને લઈ ગયા, નર્ક જોયું, હેપનિંગ, શરાબ, છોકરીઓ, મજા, મ્યુઝિક, આ સારું છે. પછી સ્વર્ગમાં લઈ ગયા તો કઈ હેપનિંગ નહીં, ઋષિ મુનિઓ આમ તેમ ફર્યા કરે ને થોડા વાદળા, દૂધની નદી. આમાં મને કે બહુ રસ નથી. એણે કીધું હું ત્યાં નર્કમાં રહીશ. કે વિચારી લો. હા હા, કે ફાઇનલ. જેવું એણે કહ્યું કે ફાઇનલ, દરવાજા બંધ થયા એટલે બધું હેપનિંગ ગુમ. કાળા કાળા રાક્ષસો આવી ગયા મોટા મોટા, તાવડો મૂકી દીધો, એને તળવાની તૈયારી ચાલુ થઈ ગઈ. એટલે પેલા એ કહ્યું કે આ શું થયું, પેલું બધું? તો કે એ તો અમારો માર્કેટિંગ ડિપાર્ટમેન્ટ છે. આ માર્કેટિંગ છે. સુખનું પણ માર્કેટિંગ થાય છે, ગરાજમાં કરવામાં આવે છે. મારી પાસે શું છે અને મારી પાસે શું નથી એનો હિસાબ લોકરમાં, બેંક બેલેન્સમાં કરવામાં આવે છે. કહેવાય છે કે ગુજરાતીઓ એક જ બુક વાંચે છે, એનું નામ છે પાસબુક. હવે તો એ નથી વાંચતા, સ્ટેટમેન્ટ આવે છે ઓનલાઈન. આપણે બધા જ નાના મોટા અંશે એક યુદ્ધમાં દાખલ થઈ ગયા છે, જાણે અજાણે. આ વોર છે અને આ વોરનું ફ્રસ્ટ્રેશન છે. વોર જાત સાથેની છે, બીજા કોઈ સાથેની નથી. મને જે મળ્યું છે એનાથી વધારે મને મળવું જોઈએ, હું જે મેળવું છું એનાથી વધારે મારે મેળવી લેવું છે, અને હું જ્યાં છું ત્યાંથી મારે આગળ જતા રહેવું છે. આ ત્રણ સવાલો આપણને રોજ સવારે ઉઠીને પીડે છે.
આંખ ખુલે ને એટલે સ્ત્રી ઘરની આપણે જોઈએ ને તો આપણને એમ થાય કે આ એક કલાક પતિ પત્ની સાથે બેસીને એક કપ ચા નથી પી શકતા. દિવસભરની ચર્ચા, એક શાંત મનથી દિવસ શરૂ થાય, એક સરસ સવાર ઘરમાં પડવી જોઈએ, પણ એ સવારો હવે પડતી નથી. એક જણ વોક પર જાય, એક જણ જીમમાં જાય, પાછા આવીને બંને પોતપોતાના કામે જાય, સાંજ પડે ત્યારે બંને થાકી ગયા હોય. આ ખોટી લાઈફસ્ટાઈલ છે એવું માનવાની જરૂર નથી, પણ આ લાઈફસ્ટાઈલમાં ક્યાંક આપણી પાસે એવો સમય છે કે જેને આપણે વેડફી દઈએ છીએ. પ્રગતિ, સગવડો, જિંદગી જીવવાની શૈલી બહેતર, આમાં કશું જ ખોટું નથી. પ્રોફિટ એ ગંદો શબ્દ છે જ નહીં. ઇન્કમ એ જરાય ડર્ટી નથી. અગત્યનું એ છે કે ઇન્કમની વચ્ચે ક્યાંક ઇમોશન પણ હોવા જોઈએ. બેંક બેલેન્સ વધતું જાય અને ઇમોશનનું બેલેન્સ ઘટતું જાય તો માણસથી સંબંધ કે સંબંધથી માણસનો સવાલ પૂછવો પડે. આપણને ખબર જ હોવી જોઈએ કે સંબંધથી માણસ. આપણને બધાને આ જ શીખવીને મોટા કરવામાં આવ્યા છે. પગે લાગવાનું આપણા સંતાનોને કહેવું પડે છે. કેટલી નાનકડી વસ્તુ છે અને ખરેખર શાસ્ત્રોમાં એટલી અદ્ભુત વાત છે કે માણસ નમે તો એનો અહંકાર પણ નમે છે. આ આપણે કદી આપણા બાળકને શીખવ્યું જ નથી. આપણે એને એવું કહીએ છીએ કે પગે લાગવાનું, હું કહું એટલે લાગવાનું, વડીલ છે એટલે લાગવાનું. એ જ વડીલને એને મિસબિહેવ કરતા જોયા હોય, એ જ વડીલને એને ખરાબ વર્તન કરતા જોયા, એને પગે લાગવાની ઈચ્છા નથી થતી. એને એવું કહેવાવું જોઈએ કે બેટા, તું નમીશ તો તારો અહંકાર પણ નમશે, વાંકો વળ, સારું લાગશે. પણ એ આપણે કરી નથી શકતા, કારણ કે આપણી જ પાસે લોજિકલ કારણ નથી. પહેલા શોધીએ તો ખરા એ લોજિકલ કારણ, પછી આપીએ. મેંદો નહીં ખાવાનો. બધી મમ્મીઓ હવે વીટના પિઝા, વીટ બ્રેડ ખવડાવે છે. પણ જો ખરેખર બહાર જવાનું હોય, લગ્નમાં જવાનું હોય, તો મમ્મી કે બેટા, ડોમિનોઝમાં ઓર્ડર કરી દેજે ને. હવે બાળકને ખબર નથી કે આ ડોમિનોઝનો ઓર્ડર કરવો એ સાચો કે આ મમ્મી રોજ જે મેંદા વિશે કકળાટ કરે છે એ સાચો. કઈ મમ્મી સાચી? બે સિગ્નલ છે આપણી પાસે, માટે આપણે બે સિગ્નલ આપીએ છીએ આપણા સંતાનને. બે સિગ્નલ છે આપણી પાસે, માટે આપણે બે સિગ્નલ આપીએ છીએ આપણા માતા પિતાને. લાગણીના સંબંધો તો બહુ સરળ, સીધા, અનકોમ્પ્લિકેટેડ છે. જે વિચારો છો, જેવું જીવો છો, એવા જો થઈ શકો તો બીજી કોઈ સમસ્યા ક્યાંય નડતી જ નથી. Clarity of thoughts matter the most in life. જેને કશું ગુમાવવાનો ભય નથી એને કશું મેળવવાની ખેવના જ નથી. હાય હાય, મારા હાથમાંથી જતો રહેશે આ કોન્ટ્રાક્ટ, હાય હાય, મારા હાથમાંથી આ સંબંધ જતો રહેશે, અરે મને તકલીફ પડશે, આ મને હર્ટ કરશે, પેલો મારી પાસેથી કંઈ લઈ લેશે. એટલે આપણે સાચવવાના યુદ્ધમાં જ એટલા અટવાઈ ગયા છીએ કે નવું કશું જનરેટ કરવાની આપણી પાસે તૈયારી જ નથી.
સંબંધ એ ફક્ત અને ફક્ત હૃદયથી જીવાતી એક ભાવના છે. કોણ, કેમ, ક્યાં, શા માટે, શું કામ કરે છે આ બધું, એને બદલે કરે છે ને એનો આનંદ છે. અને હું માનું છું આજે આ જગ્યાએ જ્યારે આપણે આ સવાલ પૂછીએ છીએ કે સંબંધથી માણસ કે માણસથી સંબંધ, ત્યારે એનો એક જ અને અગત્યનો જવાબ એ છે કે શ્વાસ લઈએ ને આંખ મીચીએ અને આંખ સામે જે ચહેરો દેખાય ને એ આપણો સંબંધ. ઘણા બધા લોકો એવા છે કે જે જ્યાં જીવે છે, જે એડ્રેસ પાસપોર્ટમાં લખાયું છે, જે એડ્રેસ 7/12ના ઉતારામાં છે, જે રેશન કાર્ડમાં છે, ત્યાં એ પોતે હોતા નથી. મન ક્યાંક બીજે જ જીવે છે. સાડીની ગડીઓમાં મૂકેલા કેટલાક સંબંધો કદી ક્યારેય નીકળતા નથી, પણ એ નથી, એ છે જ નહીં, એક્ઝિસ્ટ જ નથી કરતા એવું કહેવાની તો આપણી હિંમત જ નથી. જે સંબંધ હૃદયના એક ખૂણે ભીનો થઈને સતત જીવે છે, એવા સંબંધોમાં કેટલાય લોકોએ આખી જિંદગી વિતાવી નાખી છે. શરીર ક્યાંક બીજે જ હોય ને મન ક્યાંક બીજે જ હોય ને બે લોકો એકબીજાને મળે જ નહીં, એવા પણ સંબંધો છે, હોય છે. એટલે એની ગરિમા નથી, એટલે એનો પ્રેમ નથી, એટલે એમાં જવાબદારી નથી. લગ્નેતર સંબંધની કે બીજા પ્રકારના સંબંધોની એડવોકસી કરવાનો સવાલ નથી, પણ જ્યાં હૃદય માને, જ્યાં આપણને એમ થાય કે અહીં સારું લાગે છે, અહીં ખુલી શકાય છે, અહીં કોઈ જજ નથી કરતું, અહીં કોઈ રિમોટ કંટ્રોલ નથી, અહીં પૂરી સ્પેસ છે, અહીં ક્યાંય મોરું નથી પહેરવું પડતું, અહીં અડધી રાતે એવું કહી શકાય છે કે ભૂખ લાગી છે, એ સાચો સંબંધ. નિરંજન ભગતની એક બહુ સરસ કવિતા છે કે ઘર તમે કોને કહો છો? જ્યાં ટપાલી પત્ર લાવે, પૂછતા વણ પૂછતા મિત્રો અને મહેમાન જ્યાં આવી ચડે, ક્યારેક તો આવી પડે. તો પછી જ્યાં જ્યાં તમે પગથી ઉતારી પગરખા, ટોપીએ માથેથી ઉતારીને દમ નિરાંતનો હાશ ભરો છો, જ્યાં તમને જોઈને સર્વનામુખ સહેજમાં મલકી ઉઠે ને થોડા દિવસ ના આવ્યા હો તો તમને પૂછે ક્યાં હતો, ત્યાં ત્યાં બધે તમારું ઘર નથી. હું માનું છું આ સંબંધની વ્યાખ્યા છે. માણસ તરીકે આપણે બધા જ સોશિયલી કનેક્ટેડ છીએ. સોશિયલ મીડિયા તો હવે આવ્યું, હમણાં તો હવે ઘરમાં કોઈ દાખલ થાય ને એટલે મમ્મી પપ્પા કેમ છે કે છોકરાઓ નથી એવું પૂછતા પહેલા પૂછે સેમસંગનું ચાર્જર છે, પાણી પછી પીએ. આ કમ્યુનિકેશનના સાધનો કેટલા બધા છે, પણ કમ્યુનિકેશન ક્યાં છે? ફોરવર્ડ મોકલી દેતા લોકોને તમે બપોરે પૂછો કે તમે શું મોકલેલું આજે સવારે, તો એને ખબર નથી. કેટલા બધા લોકો સવારે 6:30 વાગ્યામાં જ્ઞાનના મારા કરે છે. મેં લખ્યું હતું કે ફેસબુકથી મોઢું સંતાડતા માણસ હોય, હું પણ એમાંની એક છું. 6, 6:30 વાગ્યામાં તમને કોઈ કહે કે જિંદગી આમ જીવવી જોઈએ ને આમ કરવું જોઈએ ને, ચા તો પીવા દો યાર, જ્ઞાન પછી લઈશ.
મોબાઈલમાં મોકલાતા મેસેજીસ કે પુસ્તકોમાં લખેલા સેલ્ફ હેલ્પના નિયમોથી જિંદગી જીવાતી નથી. દરેકના પેર ઓફ શૂઝ અલગ છે, દરેકનો સવાલ અલગ છે, દરેકનો જવાબ અલગ છે, દરેકની જિંદગી અલગ છે, દરેકની જરૂરિયાત અલગ છે. કદાચ એટલે જ બધાની ફિંગરપ્રિન્ટ્સ ઈશ્વરે અલગ બનાવી છે. એક છેલ્લી નાનકડી વાત કહી દઉં, પછી આપણે પ્રશ્નોત્તરી કરીએ. હું બધે જ આ વાત કહું છું અને મને બહુ જ ગમે છે આ નાનકડી વાર્તા જે મેં વાંચી છે. એક સ્કૂલમાં એક ટીચર પૂછે છે કે દુનિયાની 7 અજાયબીઓ કઈ છે? એટલે બાળકો કહે છે કે તાજમહેલ છે, બેબીલોનના બગીચા છે, પિત્સાનો ટાવર છે, એફિલ ટાવર છે. એટલે એક નાનકડી છોકરી ઊભી થાય છે અને કહે છે કે ના, આ નથી 7 અજાયબી. તો કે શું છે 7 અજાયબી? તું કે. તો કે પહેલી અજાયબી એ છે કે આપણે સ્પર્શી શકીએ છીએ અને આપણને સ્પર્શની સમજ પડે છે, એ સ્પર્શનો અર્થ આવડે છે આપણને. ખરાબ, સારો, બદ ઇરાદાનો, પ્રેમાળ, વાલસોયો, આશ્વાસનનો, બધા સ્પર્શની અલગ ભાષા છે અને આપણે ઓળખી શકીએ છીએ એક શબ્દ વગર. આપણે હસી શકીએ છીએ ને હાસ્યની અલગ ભાષા છે. વ્યંગમાં, આનંદમાં, દુઃખમાં, ફિક્કું, ખિસિયાણું, કેટલા બધા હાસ્ય છે. આપણે રડી શકીએ છીએ અને આંસુની પણ ભાષા છે. સુખ ને દુઃખના અલગ આંસુ છે. અને આ બધા પછી અગત્યની વાત એ છે કે આપણે શ્વાસ લઈએ છીએ અને ઘડી ઘડી ચેક નથી કરવું પડતું કે શ્વાસ ચાલે છે કે નથી ચાલતા. બંધ થાય છે ને ત્યારે જ ખબર પડે છે કે બંધ થઈ ગયા. બાકી કોઈ દર 5 મિનિટે આમ જોતું નથી ચાલુ છે ને, ગયા નથી ને. હું માનું છું ત્યાં સુધી દુનિયાની આ 7 અજાયબીઓ ઈશ્વરે આપણને આપી છે ને દરેકને આપી છે. આ 7 અજાયબીઓ માટે ઈશ્વરનો આભાર માનીએ. એની પાસે રોજ જઈને કંઈ માગવાને બદલે એકાદ દિવસ એને thank you કહેવાનો દિવસ રાખીએ.